સુરત જિલ્લાના માંડવી નગરપાલિકા ગ્રાઉન્ડ ખાતે 26મી જાન્યુઆરી પ્રજાસત્તાક દિન નિમિત્તે આયોજિત કાર્યક્રમમાં કલેક્ટર સૌરભ પારગીના હસ્તે રાષ્ટ્રગીત ગાઈને સલામી આપવામાં આવી અને કલેક્ટરશ્રી દ્વારા રાષ્ટ્રધ્વજનું વંદન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં સુરત જિલ્લાના માંડવી તાલુકાના 11 જેટલા સરકાર વિભાગો દ્વારા તૈયાર કરાયેલા ટેબ્લોએ દર્શકોનું ધ્યાન ખેંચ્યું. કાર્યક્રમમાં ખાસ સન્માનપત્ર પણ આપવામાં આવ્યા હતા, જેમાં વિશિષ્ટ સેવા બજાવનાર કર્મીઓને પ્રમાણપત્ર આપીને સન્માનિત કરવામાં આવ્યા.
77માં પ્રજાસત્તાક દિવસની ઉજવણી આજે સુરત જિલ્લાની ઉજવણી, જિલ્લા કક્ષાની ઉજવણી માંડવી ખાતે અહીંયા કરવામાં આવી છે. આજે જિલ્લાના બધા ગણમાન્ય વ્યક્તિઓ, માન્ય પદાધિકારીઓ, અધિકારીઓ અને ખૂબ સરસ ઉજવણી આજ કરવામાં આવી. અલગ અલગ સ્કૂલો તરફથી જે રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમ હતું, સુંદર મજાની પરેડનું અને જે અલગ અલગ વિવિધ વિભાગો દ્વારા એમની કામગીરીનું વખાણ કરતા જે ટેબ્લોસ છે, એટલે એની પણ જે અહીંયા પ્રદર્શની કરવામાં આવી હતી અને લોકોએ ખૂબ ઉત્સાહસભર આમાં ભાગ લીધું છે. આપ સૌને મારા વતી અને જિલ્લા વહીવટીતંત્ર વતી 77માં પ્રજાસત્તાક દિવસ નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
ઈશ્વર સોલંકી, Divyang News, માંડવી, સુરત.